ખેલૈયાઓના રંગમાં મેઘરાજા પાડશે ભંગ. નવરાત્રીમાં વરસશે જોરદાર વરસાદ. દક્ષિણ ગુજરાતમાં વરસશે અતિભારે વરસાદ. નવરાત્રીમાં ગરબા રમવા માટે થનગની રહેલા ખેલૈયાઓ માટે માઠા સમાચાર આપ્યા છે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ બની રહી છે, જેને લઈ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ વરસી શકે છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી કરી છે. એટલું જ નહીં, સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. હાલની સિસ્ટમ બંગાળની ખાડીમાં ચક્રવાત બની શકે અથવા તો ડીપ ડિપ્રેશન બનવાની શક્યતા અંબાલાલ પટેલે વ્યક્ત કરી. દક્ષિણ પૂર્વના દરિયાકાંઠાના વિસ્તારોમાં સોથી એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઓક્ટોબર મહિનામાં બંગાળની ખાડીમાં વાવાઝોડું બનવાની અને નવેમ્બર મહિનામાં ખતરનાક વાવાઝોડું બનવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે.
મુંબઈ, મહારાષ્ટ્રથી માંડીને છેક સુરત સુધી વરસાદ થવાની શક્યતા રહે છે. જેમાં લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. સુરત સુરત ભરૂચ વગેરે ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહે. કોઈ કોઈ ભાગમાં ચાર ઇંચ તો કોઈ ભાગમાં છ ઇંચ અને તેથી વધુ વરસાદ ખાબકી શકે. લોકલ લોકલ જગ્યા ઉપર પૂર પૂર જેવી પરિસ્થિતિ પણ બની શકે અને મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આ સિસ્ટમનો અસર થતાં વરસાદ થઈ શકે. કોઈ કોઈ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. આ ઉપરાંત કચ્છના ભાગોમાં પણ વરસાદ થઈ શકે. કોઈ ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડી શકે. જામનગર, પશ્ચિમ સૌરાષ્ટ્ર વગેરે ભાગમાં વરસાદી ઝાપટા પડી શકે અને લગભગ ઉત્તર ગુજરાતના ભાગમાં સમી પાટણ, સમી હારીજ, Kadi કલોલ, માણસા, આ ઉપરાંત બેચરાજી અને લગભગ ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહે.